સંબંધોના ઝરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણાય એવા સ્વજનો અમોલ મળ્યા છે. ભર ઉનાળે પણ ભીંજરી દે સ્નેહથી, પ્રેમથી ગૂંથાયેલા અનમોલ જડ્યા છે. શબ્દો બે જુઓ તો સ્નેહ અને મિલન. સ્નેહ એટલે પ્રેમ અને મિલન એટલે મળવું. સ્નેહ મિલન એટલે શું? પ્રેમથી મળવું કે પછી જેને પ્રેમ હોય તેને મળવું, કે પછી અજાણ્યા હોય પણ આપણા હોય ત્યાં પ્રેમ ગૂંથવા મળવું. તો પધારેલા સૌ મિત્રો, પરિવારજનો, સ્વજનો, આપ સૌનું આ કમઢિયા ગામની દીકરી ગોંડલિયા નિષ્ઠા પ્રેમની પવિત્રતાથી, અંતરની આહલાદમતાથી, લથપથ લાગણીઓથી અને સ્નેહની સરવાણથી સ્વાગત કરે છે. તો આજે હું તમને પરિવાર વિશે કંઈક કહેવા માંગુ છું. પરિવાર કે જેમનું સ્વાર્થ એકબીજાનું સ્મિત છે, કે જેમની ખુશી એકબીજા પર આધારિત છે, જે બંધન નથી જોડાણ જે સંબંધોની ખાણ છે. બંધારણ ના હોય પણ વ્યવસ્થા હોય, સૂચન ના હોય પણ સમજણ હોય, કાયદો ના હોય પણ એનું શાસન હોય, ભય ના હોય પણ ભરોસો હોય, શોષણ ના હોય પણ પોષણ હોય, આગ્રહ ના હોય પણ આદર હોય, સંપર્ક ના હોય પણ સંબંધ હોય, અર્પણ ના હોય પણ સમર્પણ હોય, એ જ સાચો પરિવાર. હા, હું માનું છું કે દરેક ઘરમાં, દરેક પરિવારમાં સમસ્યા જરૂર હોય છે, પર એ લોકો ખુશનસીબ હોય છે કે જેમની પાસે પરિવાર હોય છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પણ તેના વિના શક્ય એ કઈ તહેવાર નથી. મુસ્કુરાહટ કા કોઈ મોલ નહીં હોતા, કુછ રિશ્તો કા કોઈ તોલ નહીં હોતા. मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता. वैसे तो लोग मिल जाते हैं हर मोड़ पर, पर कोई परिवार की तरह अनमोल नहीं होता, परिवार की तरह अनमोल नहीं होता. જો તમારે ઈશ્વર પાસે કંઈક માગવું જ હોય ને, તો પરિવારની એકતા અને ખુશી માગજો, કારણ કે મેં મંદિરોની બહાર ગરીબોને પરિવાર સાથે હસતા જોયા છે અને અમીરને પરિવાર વગર મંદિરની અંદર રડતા જોયા છે. સમય, દોસ્ત ને પરિવાર એવી વસ્તુ છે ને સાહેબ, જે આપને મફતમાં મળે છે. હા, ખરેખર મફતમાં જ મળે છે, પણ તેની કિંમત ત્યારે ખબર પડે છે તે ક્યાંક ખોવાઈ જાય છે. The love of family life is greatest blessing. રૂપિયા કમાવા એ મોટી વાત નથી, પણ એ રૂપિયા કમાઈને પરિવાર સાથે બેસીને જમવું ને એ મોટી વાત છે. જેની પાસે રૂપિયા છે તે સાચો અમીર માણસ નથી, પણ જેની પાસે પરિવારનો પ્રેમ છે ને તે સાચો અમીર માણસ છે. એક પરિવાર તે વૃક્ષ સમાન હોય છે જે તડકામાં પણ છાંયડો આપે છે. પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો ને તો પરિવાર નાનો થતો જશે. થોડું જોયા કરજો, થોડુંક જતું કરજો ને થોડુંક જાતે કરજો, જિંદગી જીવવા જેવી લાગશે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતા સાથે હોય ને ત્યારે વિથ you કહો ને એ વધારે સારું.
મકાન અને ઘરમાં ખૂબ જ ફરક હોય છે સાહેબ. ભલે કોઈ વ્યક્તિ પાસે બંગલો હોય, ગાડી હોય, પૈસા હોય, પણ ઘરમાં રહેતા વ્યક્તિ વચ્ચે પ્રેમ ભાવ ના હોય ને ત્યારે ઘરમાંથી મકાન બને છે. અને ભલે કોઈ વ્યક્તિ પાસે ચાવો જલાલી ના હોય, ઘરમાં એક જ છતની નીચે રહેતો હોય, પણ ઘરમાં રહેતા વ્યક્તિ વચ્ચે પ્રેમ ભાવ હોય ને ત્યારે મકાનમાંથી ઘર બને છે. એટલે મકાન બનાવવું છે કે ઘર એ આપણા હાથમાં છે. અને હા, માત્ર મકાન બંધાઈ જવાથી ગૃહસ્થ નથી બની જવાતું અને માત્ર સંતાનો જન્મી જવાથી માતા કે પિતા નથી બની જવાતું. પરિવાર એ આચાર, તહેવાર અને સહકારનો ત્રિવેણી સંગમ છે. આજે પરિવારો વિખેરાઈ રહ્યા છે, ઘરે તૂટી રહ્યા છે, આદર્શો ભૂસાઈ રહ્યા છે. અરે, કાલ સુધી જે વડીલોની છત્ર છાયામાં હતા, આજે વકીલોની ફાઇલોમાં અટકી રહ્યા છે. અરે, હું તો પરિવાર વિશે કહું તેટલું ઓછું છે, તેની માટે તમારી પાસે શબ્દો ઘટે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને છેલ્લી પંક્તિઓ કહીને મારી વાણીને હું વિરામ આપીશ કે ભલે ને દુનિયા સામે હોય મારી, ભલે ને દુનિયા સામે હોય મારી, મને નથી જરૂર કોઈ હથિયારની, મને જરૂર છે તો બસ મારા લાગણીશીલ પરિવારની. આ મતલબી જમાનામાં એવા સમય પર બધા છોડે છે સાથ, એક પરિવાર તો છે જે મુશ્કેલીમાં પણ નથી છોડતો હાથ. દુઃખ તો એને પૂછો સાહેબ જેને કહેવા છે જ નહીં પરિવાર, દુઃખ તો એને પૂછો સાહેબ જેને કહેવા છે જ નહીં પરિવાર. પણ નસીબદાર છું હું કે મને મળ્યો છે આવો લાગણીશીલ પરિવાર, પણ નસીબદાર છું હું કે મને મળ્યો છે આવો લાગણીશીલ પરિવાર. અને હા, આજે મારાથી બોલવામાં કોઈ ક્ષતિ થઈ હોય, આપ સૌ તો મૃદુ હૃદયના છો અને મારો જ પરિવાર છો, તો માફ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.